નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
આપ સૌને Gujarat First તરફથી દીપાવલી પર્વની શુભકામનાઓ, આપની શુભેચ્છાઓ. આપનું આજે નવું વર્ષ છે, ખૂબ જ સારું વીતે એવી આપ સૌને શુભેચ્છાઓ. અને આજે મુદ્દાની વાતમાં એ વિશે જ વાત કરવાના છે કે આવનારું વર્ષ લોકોનું કેવું વીતવાનું છે, આવનારા વર્ષમાં જે ચમક રહેતી હોય છે સોના ચાંદીની, એ ચમક કેવી રહેશે, આ નવો વર્ષે સોના ચાંદી કઈ સપાટી પર પહોંચી રહ્યું છે ને જે ઉતાર ચઢાવ આવે ને જે અલગ અલગ આકલન થયા કે ભાઈ હવે તમારે જેટલું સોનું ખરીદવું હોય એટલું ખરીદી લો. આજ મંચ પરથી અમારે એટલા માટે કહેવું પડ્યું હતું કારણ કે જે આંકડા આવ્યા હતા કે સોનાનો ભાવ દોઢ લાખને પાર પહોંચી શકે છે. ચાંદીની વાત કરીએ તો એમાં તો અધધ એવી એમાં એમાં ઊંચાઈ જોવા મળી કે આપણે વિચારીએ કે સો ચાંદી લેવી કે નહીં, પરંતુ હવે દિવાળીના દિવસે જ એવો ઘટનાક્રમ સર્જાયો છે કે એકાએક હવે ભાવ ગગડવા લાગ્યા છે. એક સાથે ચાંદીમાં તમે જુઓ કે જેમાં લગભગ પંદર થી સત્તર હજારનો ઘટાડો આવી ગયો, સોનું પણ એકાએક ઘટવા લાગ્યું છે. તો શું હવે ધીરે ધીરે સોના ચાંદીનો ભાવ ઘટવાનો છે એ વિશે આપણે ચર્ચા કરીશું ને આખરે એની પાછળ કયા પરિબળ જવાબદાર છે એ વિશે પણ વાત કરીશું. મુફદ્દલ.
બિલકુલ. અને જ્યારે સૌથી પહેલા સોનાની વાત કરીએ કે સોનું છેલ્લા એક વર્ષમાં જે રીતે તેજી દેખાડી રહ્યું છે, એક જ વર્ષમાં સોનાએ રોકાણકારોને પચાસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામનું વળતર આપ્યું છે.
હમ
પચાસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ એક વર્ષમાં વધ્યા હોય એવું આની પહેલા ક્યારેય નથી બન્યું. અને એટલે જ બે સમાંતર ચર્ચાઓ શરૂ થઈ. એક ચર્ચા એ એટલા માટે હતી કે જે વિશ્વભરની મધ્યસ્થ બેંકો છે અને સૌથી મોટી ખાનગી બેંક જે છે યુબીએસ, આ તમામ બેંકોએ સોનાની ફિઝિકલ ગોલ્ડની ખરીદી કરવાનું શરૂ કર્યું હતું મોટી માત્રામાં અને એ પ્રમાણે લોકો વધારતા જતા હતા.
હમ હમ હમ
બીજી તરફ અહેવાલ એવા આવતા હતા કે સોનાનો જે સપ્લાય છે એમાં શોર્ટેજ છે, આવી નથી રહ્યું ખાણમાંથી ફિઝિકલ ગોલ્ડ, પેપર ગોલ્ડ તો ડિજિટલ ગોલ્ડ તો ઉપલબ્ધ જ છે. ત્રીજી જે વાત હતી કે ટ્રમ્પની જે ટેરિફ નીતિ હતી એનાથી આખા વિશ્વમાં એક ગભરાટ ફેલાયેલો હતો, વૈશ્વિક બજારો કડડભૂસ થઈ જાય એવી એક સંભાવના હતી.
હમ
એટલે લોકોએ શું કર્યું, સેફ ઇન્વેસ્ટમેન્ટ, અત્યાર સુધી સેફ હેવન શું રહ્યું છે તો સોનું અને ચાંદી, તો લોકોએ એમાં પણ રોકાણ કરવાની મોટા પાયે શરૂઆત કરી દીધી.
હમ હમ
ચોથું એક કારણ એવું પણ હતું કે સોનું જે છે એની જે ઘટ છે, ડેફિસિટ, એ સતત વધવાનું અનુમાન બુલિયન એક્સપર્ટ લગાવી રહ્યા હતા અને એના કારણે થયું એવું કે સોનાએ એવી તેજી જોઈ કે જેની કલ્પના કોઈએ નહોતી કરી. પણ આપણે શરૂઆત ચાંદીના ભાવથી એટલા માટે કરવી છે કેમ કે ચાંદીમાં ઐતિહાસિક તેજી બાદ મોટો કડાકો નોંધાયો છે.
બે લાખ પ્રતિ કિલોનો આંકડો પાર કરે એ પહેલા ચાંદીમાં આ કડાકો જોવા મળ્યો છે.
બિલકુલ, છેલ્લા મુફદ્દલ એક સપ્તાહથી અહેવાલ આવી રહ્યા હતા કે ભાવ સતત વધી રહ્યા છે અને આજે હવે ઐતિહાસિક રીતે અભૂતપૂર્વ તેજી બાદ મોટો કડાકો પણ આવ્યો છે, જેમાં ચાંદી બે લાખ પ્રતિ કિલોનો આંકડો પાર કરે તે પહેલા જ કડાકો આવ્યો અને એમાં એક જ દિવસમાં નવ હજાર સો રૂપિયા તૂટીને એક પોઈન્ટ સાહીઠ લાખના સ્તરે ચાંદીનો ભાવ પહોંચ્યો છે. એક પોઈન્ટ ઇઠ્યોતેર લાખ પ્રતિ કિલોના સ્તરે પહોંચી અઢાર હજાર સુધી ચાંદીનો ભાવ તૂટ્યો છે, જેમાં ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને આ દર જાહેર કર્યા. ચાંદીમાં શોર્ટ ટાઈમ માટે કરેક્શન આવવાનું પણ હવે શરૂ થઈ ચૂક્યું છે. ચાંદીમાં હજુ પણ બે લાખનો આંકડો પાર કરે તેવું અનુમાન છે. ત્યારે ચોક્કસથી દોઢ લાખ એક સાહીઠ સુધી ભાવ છે, પરંતુ બે લાખ સુધી પહોંચે તેવું અનુમાન છે, પરંતુ અત્યાર પૂરતા તો આ ભાવ ગગડી રહ્યા છે. કેટલાક નિષ્ણાંતો એ પણ કહી રહ્યા છે કે ત્રણ લાખ પ્રતિ કિલો ચાંદી જાય તેવો પણ અંદાજ છે. અને વૈશ્વિક સ્તરે જે ફિઝિકલ ચાંદીની અછત છે એના કારણે પણ ભાવ પણ દબાણ છે. ચાંદીની જ્વેલરી સાથે ઔદ્યોગિક સ્તરે પણ સતત માંગ વધી રહી છે. ચાંદીની ખાણમાંથી ચાંદીની આવકમાં ઘટાડો થઈ રહ્યો છે. વૈશ્વિક મધ્યસ્થ બેંકો પણ સતત ચાંદીની ખરીદી વધારી રહ્યા છે અને જેમાં જે મુફદ્દલે કહ્યું કે ટ્રમ્પની ટેરિફ નીતિ પણ ચાંદીને વધુ આકર્ષક બનાવી રહી છે. સોલાર, એવી બેટરી, સેમી કંડક્ટરમાં પણ ચાંદીનો વપરાશ થાય છે. આ જ વધતી ડિમાન્ડને કારણે ચાંદીમાં સતત શોર્ટેજ રહેતી હોય છે. પરંતુ મુફદ્દલે સમજવું છે કે કયો બેસ્ટ સમયગાળો છે અને કયો એવો એવો દર છે કે જે આવે ત્યારે પછી આપણે ખરીદી લેવું જોઈએ કે હજુ પણ લોકોએ વેટ એન્ડ વોચમાં રહેવું પડશે?
સૌથી પહેલા તો જે દુનિયાભરમાં સોલાર પાર્ક બની રહ્યા છે, એક પછી એક શહેરોમાં સોલાર પાર્ક રેકોર્ડ તોડી રહ્યા છે કે આ શહેરનો રેકોર્ડ આ શહેરે તોડ્યો.
હમ
સોલાર વિલેજ તો ઘણા બધા થઈ ગયા છે, સોલાર સિટી બની રહ્યા છે આખે આખા, અને ઘણા એકર સુધી આખા આમ સોલારના પાર્ક ફેલાયેલા હોય અને સોલારની દરેક પેનલમાં ચાંદી પંદરથી વીસ ગ્રામ વપરાય છે.
હમ હમ હમ
એટલે આવનારા સમયમાં જ્યારે સોલાર સિટીઝની સંખ્યા સતત વધી રહી છે, સોલાર વિલેજીસની સંખ્યા વધી રહી છે, અને બીજું જે ફેક્ટર છે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ, એની બેટરીમાં ચાંદીનો ઉપયોગ થાય છે.
હમ ઓકે
અને ત્રીજું કે આપણે સેમિકન્ડક્ટરનું હબ બની રહ્યા છે એવા ઘણા બધા સમાચાર સાંભળીએ છીએ. આ સેમિકન્ડક્ટરમાં પણ ફિઝિકલ સિલ્વરનો, ચાંદીનો ઉપયોગ થાય છે.
ઉપયોગ થાય છે.
આ જે કારણો છે એ એવા કારણો છે કે તમે પાછલા દસ વર્ષ દસ વર્ષ પહેલા જાઓ તો સેમિકન્ડક્ટરની વાત સંભળાતી નહોતી.
હમ
ચાઇના બનાવતું હતું, બાકી ક્યાંય સેમિકન્ડક્ટરના હબ નહોતા.
નતો.
સોલાર હજુ શરૂઆત હતી, એટલા બધા પાર્ક નહોતા સોલાર પાર્ક, એટલે એટલી જરૂરિયાત નહોતી પડતી.
હમ
એવી જ રીતે ઇલેક્ટ્રિક વ્હીકલ તમે દસ વર્ષ પહેલા જાઓ તો એટલી બધી એની ડિમાન્ડ નહોતી, કેમ કે બેટરીઝ એટલી માત્રામાં નહોતી બનતી.
તો એટલી હા હમ
હવે ઈવીનો યુગ આવી રહ્યો છે. એટલે આ ત્રણ મોટા ફેક્ટરના કારણે ઘણા બધા બુલિયન માર્કેટ એક્સપર્ટ છે, એમણે અનુમાન લગાવ્યું કે ચાંદી એટલું બધું મોંઘું થશે કે તમારી પહોંચ બહાર થઈ જશે. અને આ તમે જુઓ, થોડા છેલ્લા થોડા મહિનાનો તે જે ઉછાળો છે ચાંદીમાં, અને એમાં પણ જે વૈશ્વિક અનિશ્ચિતતાઓનો માહોલ ઊભો થયો, ખાસ કરીને ટ્રમ્પની નીતિઓના કારણે, તો રોબર્ટ કિયોસાકી, કે જે આ પ્રકારના અનુમાનો, આર્થિક અનુમાનો લગાવવા માટે જાણીતા છે, એમણે એક બુક પણ લખી છે, રીચ ડેડ પુઅર ડેડ.
હમ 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 હમ
એમણે એક અનુમાન એવું લગાવી દીધું કે બધા ચોંકી ગયા. એમણે કહ્યું કે ભાઈ, આવનારા દશકમાં ચાંદી છે ને, એમણે જે ડોલરના હિસાબે ભાવ આપ્યા, પણ ભારતીય ચલણના અનુસાર આપણે જો અનુમાન લગાવીએ તો પ્રતિ કિલો ચાંદી સાડા સાત લાખ રૂપિયા કિલો પહોંચશે એવું અનુમાન રોબર્ટ કિયોસાકીએ લગાવ્યું.
હમ હમ
એટલે લોકોને એવું થયું કે ઓહો, આ ચાંદીની અંદર આટલી બધી તેજી. અને હવે આપણે આ ચર્ચા કેમ કરી રહ્યા છે? આજે જ્યારે નવા વર્ષ તરફ આપણે આગળ વધી રહ્યા છે ત્યારે ચાંદીમાં સતત છેલ્લા બે ત્રણ દિવસમાં કરેક્શન જોવા મળ્યું છે.
હમ બિલકુલ મુફદ્દલ, આપણે આપણી સાથે ગેસ્ટ પણ જોડાવાના છે, એમની સાથે વાત કરીએ, પરંતુ સોનાની પણ આપણે વાત કરી લઈએ. બ્રેકિંગ જોઈ લઈએ કે સોનું દોઢ લાખનું દસ ગ્રામ થવાની ચર્ચા વચ્ચે આ મોટા સમાચાર એ છે કે સોનું પ્રતિ દસ ગ્રામ એક જ દિવસમાં ત્રણ હજાર સસ્તું થઈ ચૂક્યું છે. એક પોઈન્ટ ઓગણત્રીસ લાખની સપાટીથી ઘટી સોનું એક પોઈન્ટ છવ્વીસ લાખ પ્રતિ દસ ગ્રામ છે. ઘટાડા પાછળ કોઈ મોટું કારણ નથી તેવું તો કહેવાય રહ્યું છે. જોકે અગાઉ વૈશ્વિક સંસ્થાઓ અસામાન્ય તેજીનું અનુમાન લગાવી ચૂકી છે. ફિઝિકલ ગોલ્ડની ઘટ સામે વૈશ્વિક સંસ્થાઓનું અનુમાન છે. સોનાની સપ્લાય જરૂરિયાત કરતા નવસોથી બારસો ટન ઓછી છે અને સોનામાં આગ ઝરતી તેજી બાદ હવે તહેવારો પછી શું થશે એક મોટો સવાલ છે. સોનામાં સામાન્ય કરેક્શનની સંભાવના હોવાનું પણ જેપી મોર્ગન, યુબીએસ અને ડોઇચુ બેંકે સંકેત તેજીનો આપ્યો છે. સિટી ગ્રુપ અને ગોલ્ડમેન સાશે પણ આ વધુ તેજીના સંકેત આપેલા છે. વૈશ્વિક નાણાકીય સંસ્થાનો પણ સોનાની ધૂમ ખરીદી કરી રહ્યા છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશને આ દર જાહેર કર્યો. ચાલુ વર્ષમાં જ પ્રતિ દસ ગ્રામ સોનું અડધો લાખથી વધુ મોંઘું થઈ ચૂક્યું છે. મુફદ્દલ.
બિલકુલ, અને સોનામાં પણ ચર્ચા એટલા માટે કરવી જરૂરી છે કેમ કે સોનામાં પણ આ સમાંતર સ્થિતિ ચાલી રહી છે. સમાંતર સ્થિતિ એટલે શું?
હમ
બે પ્રકારના એક્સપર્ટ છે, બુલિયન એક્સપર્ટ. એક એક્સપર્ટ એવું અનુમાન લગાવી રહ્યા છે કે સોનું, એમાં ગોલ્ડમેન સાશ, ત્રણ હજાર પ્રતિ ઔંસ, એક ઔંસ એટલે અઠ્યાવીસ ગ્રામ સોનું થાય, ત્રણ હજાર ડોલર પ્રતિ ઔંસ જ્યારે સોનાનો ભાવ હતો ત્યારે ગોલ્ડમેન સાશે કહ્યું હતું કે પિસ્તાલીસો ડોલરની સપાટી પાર કરશે, અને ગોલ્ડમેન સાશનું એ અનુમાન સાચું પડ્યું.
હમ હમ
અત્યારે પણ ગોલ્ડમેન સાશ કહી રહ્યું છે કે પાંચ હજાર ડોલર પ્રતિ ઔંસ ની સપાટી સોનું પાર કરી જશે.
હમ
એટલે તેજીના સંકેત આ બધા જે મોટા મોટા નામ છે, જેમાં તમે ડોઇચુ બેંક હમણાં આપણે જોયું, યુબીએસ બેંક, સિટી બેંક, આ બધાએ કહ્યું પણ છે કે સોનું મોંઘું થશે અને એ લોકો ખરીદી પણ કરી રહ્યા છે. એટલી તો સોનામાં તેજી સતત જોવા મળી રહી છે, પણ આ કરેક્શન કેમ આવ્યું?
હમ
તો હવે આ કરેક્શન પ્રોફિટ બુકિંગના કારણે પણ હોઈ શકે. આપણે ધનતેરસે જોયું કે લાખો કરોડનું સોનું અને ચાંદી વેચાયા, તો હવે આગળ શું થશે એ સવાલ અને એ જાણકારી મેળવવા માટે જ આપણે એક્સપર્ટ સાથે ચર્ચા કરી. આપણી સાથે જયદેવભાઈ ચુડાસમા જોડાઈ ગયા છે. જયદેવભાઈ, છેલ્લા કેટલાક સમયથી સોનું અને ચાંદી પહોંચની બહાર જઈ રહ્યા છે, પણ બે ત્રણ ચાર સેશનને જોઈએ તો એક કરેક્શન શરૂ થયું છે. હવે સૌથી મોટો સવાલ અહીંયા એ છે કે શું આ કરેક્શન પ્રોફિટ બુકિંગનું છે? લોકો પોતાની પાસે હતું તો કે ભાઈ હવે ચલો ખૂબ નફો થઈ ગયો, વેચી કાઢીએ, એના કારણે આ કરેક્શન છે, કે એક બબલ ફૂટવાનો હતો એવી એક ચર્ચા હતી, એ બબલ ફૂટી રહ્યો છે? આપનું શું આકલન છે?
બિલકુલ મુફદ્દલભાઈ, હું તમને કહીશ કે જાન્યુઆરી બે હજાર પચીસમાં ડોનાલ્ડ ટ્રમ્પે રાષ્ટ્રપતિ પદનો કાર્યભાર સંભાળ્યો ત્યાર પછી સોના અને ચાંદીમાં સતત મજબૂતાઈ જોવા મળી રહી છે અને તેની પાછળનું મૂળભૂત કારણ તેમની નીતિઓ જવાબદાર છે.
હમ
અને દુનિયાભરમાં એક અનિશ્ચિતતાનો થોડોક માહોલ ઊભો થયો અને તેને લઈ અને જે પ્રાઇસેસ કોમોડિટી છે તેમાં સારી એવી લેવાલી જોવા મળી.
હમ
અને આ લેવાલી પાછળનું જો મૂળભૂત કારણ હોય તો દુનિયાભરની જે સેન્ટ્રલ બેન્કો છે તે સતત સોના અને ચાંદીમાં ખરીદી કરી રહી છે. આપણે જોવા જઈએ તો વિશ્વનું જે બીજા નંબરનું અર્થતંત્ર છે ચાઇના, તો તેણે ડોનાલ્ડ ટ્રમ્પની નીતિઓ પછી છેલ્લા એક વર્ષ દરમિયાન લગભગ તેરસો ટનથી વધારે સોનું ચાઇનીઝ સેન્ટ્રલ બેંક દ્વારા ખરીદવામાં આવ્યું છે.
હમ
ત્યારબાદ ભારતે પણ તેનું જે ફોરેક્સ રિઝર્વ છે તેમાં જે ગોલ્ડનું સ્થાન છે તેમાં તેનો રેશિયો રેશિયો છે તે વધાર્યો છે. દુનિયાના અન્ય રાષ્ટ્રોએ પણ ક્રમશઃ સોનાના સોનામાં સતત ખરીદી કરી છે. તો આ વાતની જે છે તેને લઈ અને છેલ્લા આઠ નવ મહિના દરમિયાન સોના અને ચાંદીમાં તેજી જોવા મળી રહી છે. ખાસ કરીને મિડલ ઇસ્ટ રાષ્ટ્રોની વાત કરવા જઈએ તો તેઓ સોનાની જગ્યાએ ચાંદીમાં વધારે ભાર મૂકી રહ્યા છે અને છેલ્લા ચાર મહિના દરમિયાન તેમણે પણ ચાંદીમાં મોટા પાયા પર ખરીદી કરી છે. તો આ વાતને લઈ અને સોના અને ચાંદીમાં જબરજસ્ત મજબૂતાઈ જોવા મળી છે.
હમ
અને આપે સ્થાનિક લેવલે ભાવ ઘટાડાની વાત કરી તો તેનું પાછળ મૂળભૂત કારણ એક જ ગણી શકાય કે છેલ્લા ત્રણ ચાર સપ્તાહ દરમિયાન સિલ્વર અને ગોલ્ડના જે ભાવ છે તે થોડાક યુફોરિક મોડમાં હતા અને અને હાજરમાં તેનું પ્રીમિયમ વધારે પડતું બોલાતું હતું.
હા હમ
તો હવે રિયાલિસ્ટિક મોડ તરફ ગોલ્ડ અને સિલ્વરના ભાવ જઈ રહ્યા છે. અને અન્ય કારણ પણ જોવા જઈએ તો ડોલરની સામે રૂપિયામાં જે મજબૂતાઈ જોવા મળી રહી છે એ પણ એક કારણ ગણી શકાય કે ગોલ્ડ અને સિલ્વરમાં અત્યારે સ્થાનિક લેવલે ઘટાડો જોવા મળી રહ્યો છે.
હમ
કોમેક્સ ઉપર જે ગોલ્ડ અને સિલ્વરના ભાવ છે તેમાં બહુ મોટો ઘટાડો નથી થયો, પણ સ્થાનિક લેવલે ભારતમાં જે પ્રીમિયમ બોલાતું હતું તેના કારણે અને કરન્સીના ભાવમાં રૂપિયાની જે મજબૂતાઈ છે તેને લીધે ગોલ્ડ અને સિલ્વરમાં અત્યારે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે.
હમ
બની શકે કે આ જે ઘટાડો છે તે કામ ચલાવું છે, પણ શોર્ટ ટાઈમ ટ્રેડરોને લઈને હું કહીશ કે હાલનું જે પેનિક છે તે કદાચ થોડુંક વધારે પણ જોવા મળે. અને ઘણા બધા રોકાણકારો એવું માની રહ્યા છે કે છેલ્લા આઠ અને આઠ નવ મહિના દરમિયાન ગોલ્ડ અને સિલ્વરમાં જે જે સ્પીડથી મજબૂતાઈ જોવા મળી તે આવનારા એકાદ વર્ષ દરમિયાન પણ આ રીતનું જ જોવા મળશે. તો તે ટાઈપની પરિસ્થિતિ કદાચ ન જોવા મળે. આવનારા બે ત્રણ વર્ષ દરમિયાન ક્રમશઃ ગોલ્ડ સિલ્વરમાં ચોક્કસપણે ભાવ વધશે, પણ જે સ્પીડથી છેલ્લા આઠ નવ મહિના દરમિયાન જોવા મળી હતી તે સ્પીડ આવનારા સમયમાં ન જોવા મળે.
ઓકે જયદેવસિંહજી, હવે સામાન્ય માણસની વિચારધારાથી જોઈએ તો શું આ સમયગાળો છે સોનું ખરીદવાનો?
ઓકે.
કારણ કે જેમ દિવસ જાય એમ સોનાનો ભાવ સતત વધી રહ્યો છે. કે આ બે દિવસો એવા છે કે ભાવ ઘટ્યા, ચાંદીનો ભાવ પણ ઘટ્યો છે, તો અત્યારે લઈ લેવું જોઈએ કે હજુ કદાચ ભાવ આગામી સમયમાં હજુ ઘટી શકે છે એવું આકલન છે આપનું, કે ઓર વધશે ભાવ, ઓર તેજી જોવા મળશે?
બિલકુલ, દુનિયાભરની સેન્ટ્રલ બેન્કોએ છેલ્લા આઠ નવ મહિના દરમિયાન ખૂબ જ મોટા પાયા પર ખરીદી કરી છે. બની શકે કે આવનારા સમયમાં તેમની જે ખરીદી છે તે હળવી થાય અથવા તો ઓછી થાય તો પણ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી શકે.
ઓકે.
અને ત્યારબાદ દુનિયાભરમાં જે જીઓ પોલિટિકલ કન્સર્નને લઈ અને જે યુદ્ધ જેવી પરિસ્થિતિ હતી એમાં ખાસ કરીને ઇઝરાયલ અને હમાસ વચ્ચેની જે પરિસ્થિતિ છે એ અત્યારે હળવી થઈ ચૂકી છે. અને હજી પણ આવનારા એક દોઢ મહિના દરમિયાન રશિયા અને યુક્રેન વચ્ચેની જે પરિસ્થિતિ છે તેમાં જો હળવાશ જોવા મળે તો ગોલ્ડ અને સિલ્વરના ભાવમાં હજી પણ ઘટાડો જોવા મળી શકે તેમ છે. અને ઘણીવાર યુફોરિક મોડમાં જ્યારે ભાવ આવતા હોય છે ત્યારે જે રોકાણકારો છે તે સતત મગજ વગરની ખરીદી કરતા હોય છે. હું તમને એક ઉદાહરણ સાથે કહીશ કે બે હજાર અગિયારમાં ચાંદીના જે ભાવ હતા તે એકદમ યુફોરિક મોડમાં હતા અને તે વખતે ગોલ્ડમેન સેક્સ છે, જેપી મોર્ગન છે, યુબીએસ છે, તે તેવા લોકોએ એવા રિપોર્ટ બહાર પાડ્યા હતા કે ચાંદીના ભાવ છે તે નજીકના સમયમાં સુધી પહોંચી પહોંચી જશે.
હમ હા
પણ બન્યું એવું કે બે હજાર અગિયારમાં જે છોતેર હજાર સિત્યોતેર હજાર પર કેજીનો જે ભાવ હતો તે ક્રમશઃ ઘટીને પચીસ છવ્વીસ હજાર સુધી પહોંચી ગયો હતો અને
હમ
હમ
ફરીથી સિત્યોતેર હજારનો ભાવ બે હજાર પચીસમાં આવ્યો. મતલબ કે બે હજાર અગિયારમાં જે ભાવ હતો તે ચૌદ વર્ષ પછી ચાંદીએ બે હજાર પચીસમાં ક્રોસ કર્યો.
હમ
તો રોકાણકારોએ પણ મગજ વગરની ખરીદી ન કરવી જોઈએ અને બની શકે તો એક એસેટ એસેટ એલોકેશનના ભાગરૂપે તેમની સો રૂપિયાની મૂડી હોય તો દસ પંદર રૂપિયાનું વેટેજ આપવું જોઈએ અને એક સાથે ખરીદી ન કરતા આવનારા બે ચાર છ મહિના દરમિયાન તેમને ટુકડે ટુકડે ખરીદી કરવી જોઈએ, જેથી તેમની એવરેજ છે તે પણ પ્રમાણમાં નીચી આવી જાય.
હા ઓકે ઓકે જયદેવસિંહજી, એક સવાલ એ પણ છે કે જે રોબર્ટ કિયોસાકીનું એક નિવેદન બહુ વાયરલ થઈ રહ્યું છે, રીચ ડેડ પુઅર ડેડના લેખક, એમણે કહ્યું કે આવનારા દશકમાં ચાંદી સાત લાખ પ્રતિ કિલોગ્રામ, એમણે ડોલરમાં રેટ કહ્યા પણ આપણે ભારતીય બજાર અનુસાર સાત લાખ રૂપિયા પ્રતિ કિલોગ્રામની સપાટીએ પહોંચી જશે. આ અંગે આપનું શું અનુમાન છે? અને એની સાથે બીજો સવાલ એ પણ પૂછી લઉં કે એક બબલ બસ્ટની ચર્ચાઓ પણ થઈ રહી છે કે સોના અને ચાંદીમાં એક બબલ અત્યારે થઈ ગયું છે, બસ્ટ થવાનું છે, આખો તેજીનો આખો જે બબલ છે ફૂટીને એવો થઈ જશે કે ભાવ માનો કે ચાંદીની આપણે વાત કરીએ તો એક લાખની નીચે આવી જશે અથવા સોનાની વાત કરીએ તો પંચોતેર હજાર આસપાસ આવી જશે. આમાં કેટલું સત્ય?
બિલકુલ, આપ જે બબલની વાત કરી રહ્યા છો તેની શક્યતા પ્રમાણમાં ખૂબ ઓછી છે. ટેકનિકલ પેરામીટરથી એવું કહી શકાય કે સોના અને ચાંદીના ભાવ એક ઘણા સમયના કોન્સોલિડેશન પછી આટલા ઉપર આવ્યા છે, પણ જે ઉપર આવ્યા છે તેની સ્પીડ થોડીક ફાસ્ટ છે, તેનાથી રોકાણકારોએ ડરવું જોઈએ.
હમ હમ હા
અધરવાઇઝ આ જ વસ્તુ તમને બે ત્રણ ચાર વર્ષના ગાળામાં જોવા મળી હોત તો તે રિઝનેબલી બરાબર ગણી શકાય, પણ બબલ છે તેવું ન કહી શકાય. આવનારા બે ત્રણ વર્ષ દરમિયાન સોના અને ચાંદીની જે વધવાની સ્પીડ છે તેમાં ચોક્કસપણે ઘટાડો થશે, પણ ઓવરઓલ સોના અને ચાંદીમાં જે વધવાની મજબૂતાઈ છે તે બે ચાર પાંચ વર્ષ દસ વર્ષ દરમિયાન ચોક્કસપણે જળવાઈ રહેશે.
ઓકે.
પણ હું રોકાણકારોને કહીશ કે જ્યારે યુફોરિક મોડમાં હોય અને એકદમ ઉન્માદમાં જ્યારે સોના અને ચાંદીના ભાવ હોય ત્યારે તેમને તાત્કાલિક ન જંપલાવવું જોઈએ. થોડોક સમય આપ્યા પછી તેમને ધીમે ધીમે સોના અને ચાંદીમાં ખરીદી કરવી જોઈએ.
હમ
બિલકુલ, આભાર જયદેવસિંહજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. વધુ એક માર્કેટ એક્સપર્ટ બિપિનભાઈ ઠક્કર આપણી સાથે જોડાઈ ગયા, એમની સાથે વાત કરીએ. બિપિનભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સાહેબ, હમણાં એક દોઢ મહિનાથી તો એવી ચર્ચા હતી કે રોજ દિવસ જાય અને સોનાનો ભાવ, ચાંદીનો ભાવ વધી જાય, પરંતુ દિવાળીનો તહેવાર આવ્યો, ચાંદીમાં પણ એના સત્તર હજાર સુધી ભાવ ઘટી ગયા, સોનાના પણ પાંચ હજાર ભાવ એમાં ઘટાડો આવ્યો. આપને શું લાગે છે કે આ એના પાછળના કારણ શું છે અને શું આવનારા દિવસમાં હજુ પણ ભાવ ઘટશે? કારણ કે મધ્ય વર્ગ તો રાહ જોઈ રહ્યો છે કે હજુ પણ ઘટવા જોઈએ ભાવ.
ના, મુખ્યત્વે જે છે કે ગ્લોબલી જે એની ડિમાન્ડ છે ઓવરઓલ અને જે ડોલરનું જે વલણ છે, બ્રિક્સના કારણે જે ડોલરની ડિમાન્ડ જે ઘટી છે અને ડોલરના ભાવો જે છે એ ધીમે ધીમે જે છે એની ઇમ્પેક્ટ આપણે ગોલ્ડ અને સિલ્વર બંનેમાં જોવા મળશે.
હમ હમ
એટલે જે છે કે મુખ્યત્વે જેમ બ્રિક્સનું ચલણ વધશે એ પ્રમાણે ગોલ્ડ જે છે એ સતત, એટલે જે અત્યારે જે રેટ છે એ પંચોતેરથી જે એક લાખની વચ્ચે આવી ગયો છે, પરંતુ જે ચાંદીમાં જે અસર અને વધારો થયો છે તે મને ખાસ લાગે છે કે એ એક લાખની અંદર જ રહેશે. એ બહુ મુખ્યત્વે છે.
અચ્છા,
અને એનું મુખ્યત્વે એનું રીઝન એવું છે કે જે સાઉથ આફ્રિકાની જે ગોલ્ડની માઇન્સ છે એમાં જે છે એ એનું ઉત્પાદનને એમાં કોઈ ઘટાડો નહીં થયો અને એ ડિમાન્ડ પ્રમાણેનું ત્યાંનું ઉત્પાદન મેચ થાય છે અને જે એની ઇમ્પેક્ટ જે ગ્લોબલ કરન્સી ઉપર જે છે એ મુખ્યત્વે પહેલા ડોલર એકલી રહેતી હતી, પરંતુ ડોલર અને બ્રિક્સ બે મિક્સ મિક્સ થવાને કારણે એની ઇમ્પેક્ટ જોવા મળશે.
ઓકે ઓકે. બિપિનજી, એક સવાલ એ પણ છે કે રોકાણકારો અને ખાસ કરીને ભારતીય જે મધ્યમ વર્ગ છે એને આ ખૂબ જ અચંબો છે કે આ રીતે એમણે ક્યારેય, ખાસ કરીને જો હું સોનાની વાત કરું તો છેલ્લા એક વર્ષમાં જ લગભગ પચાસ હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ સોનું મોંઘું થયું છે. આવી તેજી ક્યારેય નથી જોઈ.
એકાવન હજારનો વધારો થયો.
એની પાછળનું કારણ શું જુઓ છો આપ?
એ મુખ્યત્વે આ જે યુદ્ધના કારણે એવું લાગતું હતું કે બે હજાર પચીસ છવ્વીસ જે વર્ષ છે એ ગ્લોબલ વાર માટેનું હતું અને જે હજી છવ્વીસમાં પણ એની આ શક્યતાઓ રહેલી છે.
હમ
જો એ શક્યતાઓને કારણે જો એ વધુ ને વધુ રહે તો એ મુખ્યત્વે જે છે કે સોનાના ભાવો અને ચાંદીના ભાવો વધુ આસમાને જાય.
અચ્છા, હમ
પરંતુ જે બેકડ્રોપ જે છે કે જે ઇઝરાયલના ગાઝાનું જે થયું, સેટલમેન્ટ થયું, તેમ છતાં હજી ચાલુ, એટલે એવી રીતનું જે છે કે જે પીસ જો વર્લ્ડ પીસ જો જોવા મળશે તો એ જે ભાવ ઘટશે, અને જો વર્લ્ડ પીસ જે એટલે કે વોર પોઈન્ટ ઓફ વ્યૂ વધશે તો મને લાગે છે કે ચાંદી અને સોનાના બંને ભાવ હજી પણ બુમિંગ થઈ શકે.
હમ બિપિનજી, બીજો એક સવાલ એ પણ છે કે ચાંદીમાં જે રોબર્ટ કિયોસાકી, જે રીચ ડેડ પુઅર ડેડના રાઇટર છે, એમણે એક બહુ જ વધારે પડતું એમ લાગે એવું એક્ઝાગરેટ કરેલું નિવેદન હોય એવું લાગે એમ અનુમાન લગાવ્યું છે કે ચાંદી ભારતીય બજાર અનુસાર આવનારા દશકમાં સાતથી સાડા સાત લાખ રૂપિયા પ્રતિ કિલો થઈ જશે. અને જ્યારે આટલી તેજી હતી ચાંદીમાં હમણાં જોવા મળી, તો લોકો એની સાથે જોડવા લાગ્યા કે બસ આ એ ગતિમાં જઈ રહ્યું છે ચાંદી હવે. તો આપને શું લાગે છે એ નિવેદન અંગે, શું આપની પ્રતિક્રિયા છે?
એટલે આપણે જે છેલ્લા એક વર્ષમાં જોઈએ તો એ અઠ્ઠાણું ટકાનો જે ચાંદીના ભાવમાં વધારો થયો છે અને એવી રીતે સિલ્વર એટલે ગોલ્ડના ભાવમાં જે છે એકાવન હજારનો, એટલે કે એ આપણે જોઈએ તો પચાસ ટકા જેટલો, એકાવન ટકા જેટલો વધારો થયો.
હમ હમ
પરંતુ જો એ વોર જે છે, વોર ધીમે ધીમે એક્સપાન્શન, એટલે કે સપોઝ આપણે એવું નહીં ઈચ્છતા, પરંતુ જેમ કે પાકિસ્તાન સામેના યુદ્ધમાં જે છે કે ભાઈ બલુચિસ્તાન જે છે, અફઘાનિસ્તાન ને ઇન્ડિયા, જો બધા જો એ વોર થાય અને એવી રીતે આપણે ચાઇના પણ જો છે, ચાઇના અને નોર્થ કોરિયા એ બંને દ્વારા પણ જો યુદ્ધ કરવામાં, એટલે જે પ્લાનિંગ છે એ પ્રમાણે જો યુદ્ધ થશે તો મને લાગે કે આવનારા સમયમાં જે છે એ એક એક વર્ષે એક એક લાખ જે હાલમાં જે વધ્યા છે એ પ્રમાણે, એટલે કે સો સો ટકા જે વધે તો એમાં મને લાગે કે ચોક્કસ આવનારા પાંચ વર્ષમાં વધી શકે.
હમ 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 અચ્છા
પરંતુ યુદ્ધ થાય તો જ, બાકી હું જોતો નથી કે એ સિલ્વર જે છે એ સાત લાખ સુધી પહોંચે.
હમ
પરંતુ જો સોનાના ભાવ જે છે હાલના જે હાલના તબક્કે જે પ્રમાણે વધ્યા છે અને ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ જે છે એમાં ઘટાડો થયો છે અને સિલ્વર ડિમાન્ડમાં વધારો થયો છે,
હમ
હમ
એટલે સિલ્વર ડિમાન્ડ જે છે ઇન્ડસ્ટ્રીઝ દ્વારા મેક્સિમમ જો વધતી જશે તો એ મધ્યમ વર્ગ, ઉચ્ચ વર્ગ અને નાનો વર્ગ એ તમામને માટે સિલ્વરના ભાવો વધારે આપવાના થશે.
હમ
એટલે કે એ જે છે પાંચ લાખ સુધી ભવિષ્યમાં આવનારા પાંચ વર્ષમાં જોવા મળે.
ઓકે બિપિનજી, એવું કેમ થાય છે કે શેર બજારની તુલનાએ આમાં સોના ચાંદીમાં જોરદાર તેજી જોવા મળે છે? એક છ મહિનાનો જો આપણે આંકડો જોઈએ તો એમાં સોનામાં પિસ્તાલીસ ટકાનો વધારો, ચાંદીમાં અડતાલીસ ટકાનો વધારો, એની સામે શેર બજારમાં ક્યાંક નેગેટિવ વળતર મળતું હોય છે. એનું શું કારણ કે આમાં શેર બજાર કરતાં અહીંયા વધારે તેજી થઈ રહી છે?
શેર બજારમાં જે છે એ ટોટલી આખું જે એનું વલણ છે સકારાત્મક ને નકારાત્મક, એ બંને ગ્લોબલ ઇન્ડસ્ટ્રીઝના એના આઉટલુક જ્યારે આ જે સોના ચાંદીના ભાવો જે છે એ મુખ્યત્વે આ ગ્લોબલ વોર અને ગ્લોબલ કરન્સીના જે છે ભાવમાં એની ઉપર આખું એનું જે ડાયરેક્શન રાખતું હોય છે.
હમ ઓકે.
એટલે મુખ્યત્વે જે છે કે શેરના ભાવો જે છે કે ક્વાર્ટરલી પ્લસ માઇનસ થાય,
હમ હમ
કારણ કે દરેક ઇન્ડસ્ટ્રીઝના જે છે ક્વાર્ટરલી પ્લસ માઇનસ એના ભાવો, એટલે એના રિઝલ્ટો આવે, એની ઉપર ઇમ્પેક્ટ પડે. બીજું જેમ કે ટ્રમ્પે જે છે ડિસિઝન લીધું કે ભાઈ ટેરિફો બધા કન્ટ્રી ઉપર નાખવી, તો એની ઇમ્પેક્ટ તો આપણે શેર માર્કેટમાં તરત જોવા મળે કે આપણે સપોઝ કે ટેક્સટાઇલ ઉપર જે એમને સો ટકા નાખી તો એની ઇમ્પેક્ટ, કારણ કે એક્સપોર્ટ આપણે તૂટી ગયું,
હમ
હમ
તો એનું જે માર્કેટ જે છે એટલે એના શેરો ડાઉન થાય. એવી રીતે સિમેન્ટના જે ભાવ, સિમેન્ટના ઇન્ડેક્સ જે છે એ ડાઉન થાય, સામે આઈટીના જે ઇન્ડેક્સ છે એ પણ ડાઉન થાય, બેન્કિંગમાં પ્લસ જોવા મળે, પાવરમાં પ્લસ જોવા મળે.
હમ ઓકે
એટલે આ જે એની ઇમ્પેક્ટ છે એ આખી ગ્લોબલ ઉપર જે છે, જેના એક્સપોર્ટ ઓરિએન્ટેડ જે છે બિઝનેસ, એમાં શેર માર્કેટનું વધુ ઇમ્પેક્ટ જોવા મળે જ્યારે ગ્લોબલ ઇમ્પેક્ટ પડે ત્યારે.
ઓકે
પરંતુ શેર આજે સોના અને ચાંદી જે છે આખું ઇન્ડિપેન્ડન્ટ છે, એનું
હમ
હમ
આખું કરન્સી, એનું હેજિંગ બંને જે છે એ બહુ અલગ છે અને એની ઇમ્પેક્ટ જે છે એ મુખ્યત્વે હું ખાસ ગ્લોબલ પોઈન્ટ ઓફ વ્યૂ જે પ્લસ માઇનસ થઈ શકે છે.
બરાબર બરાબર. બિપિનભાઈ, અંતિમ સવાલ કે આપ દર્શક મિત્રોને શું સલાહ આપવા માંગશો કે જે લોકો જ્વેલરી, સોના ચાંદી ખરીદવા માંગે છે તો એ ઓછા કેરેટવાળી જ્વેલરી જ્વેલરી ખરીદે કે પછી ટુકડે ટુકડે ખરીદે, કેવી રીતે ખરીદી કરવી જોઈએ? કારણ કે અત્યારે ભાવ તો થોડો તૂટ્યો છે.
એટલે ફેઝ વાઇઝ મેનરમાં જે પણ પ્લાનિંગ કરવામાં આવે સોના ચાંદી ખરીદીમાં, તો મને લાગે છે કે એનું વળતર ચોક્કસપણે મળશે કે જે આવનારા સમયમાં એનો વાંધો નહીં આવે.
હમ હમ
પરંતુ એક સાથે મેક્સિમમ તમે અત્યારે પ્લાનિંગ કરો તો એ જે છે ભવિષ્યમાં તમને હાર્મ હાર્મફુલ રહી શકે.
હમ
પરંતુ ફેઝ વાઇઝ પરચેસ કરવામાં આવે, જેમ કે દરેક ક્વાર્ટરમાં દિવાળી ઉપર કે એવી રીતે જે મધ્યમ વર્ગ કરે છે એ પ્રમાણે પ્લાનિંગ કરે.
હમ
ભલે એ જે છે કે ભાઈ પહેલા લાખનું પ્લાનિંગ કરતા હતા, એ અત્યારે જે પચાસથી સાઠ સાઠ હજાર કે સિત્તેર હજારનું પ્લાનિંગ કરે, એટલે જે પચીસથી ત્રીસ ટકા માર્ક જે ઘટાડો સોનામાં જોવા મળ્યો, સામે ચાંદીમાં વધારે જોવા ચાંદીમાં ઉછાળો જોવા મળ્યો છે.
હમ
તો એ પ્રમાણે પ્લાનિંગ કરે ફેઝ વાઇઝ તો મને લાગે ઉત્તમ પ્રમાણે રોકાણકારોને એમનું જે છે પોઝિટિવલી વલણ જોવા મળશે.
ઠીક છે.
બિલકુલ, આભાર બિપિનજી અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. તો ઓવરઓલ વિશ્લેષકો પણ કહી રહ્યા છે કે તમે ખરીદી કરો પરંતુ ક્વાર્ટરલી કરો, અને જો તમે એક લાખની કરો છો તો અત્યારે તમે પચાસથી સિત્તેર હજારનું જો એ બજેટ રાખો તો પછી આવનારા સમયમાં તમને એમાં પોઝિટિવ સંકેત મળી શકે છે.
એટલે વિકાસ, આમાં દરેક કરેક્શને ખરીદીની તક રહેશે. જેવું સોનું કે ચાંદી ઘટે તો તમે એમાં ખરીદી કરી શકો છો, કેમ કે બંને એક્સપર્ટ એવું કહી રહ્યા છે કે આવનારા વર્ષમાં, બે વર્ષમાં કે પાંચ વર્ષમાં આ બંને ધાતુમાં તેજી જોવા મળવાની જ છે, એમાં કોઈ મોટો કડાકો નથી આવવાનો.
હમ હમ
પણ સાથે એમણે બહુ જ અગત્યની સલાહ એ પણ આપી કે દરેક રોકાણકાર પેનિક બાઇંગ ના કરે, એટલે કે ભાઈ તૂટી ગયું ચલો લઈ લો ફટાફટ ઢગલાબંધ, જેટલું આપણું પોર્ટફોલિયો છે એમાં મોટાભાગનું સોનું ચાંદી કરી નાખો એવું નહીં.
હમ
જેમ જયદેવસિંહે તો કહ્યું કે તમે દસ પંદર ટકાનો રેશિયો રાખો, તમારું જે ખરીદીનું જે પેલું હોય એમાં દસ પંદર ટકા તમે સોનું કે ચાંદી દરેક કરેક્શન ઉપર ખરીદી શકો છો.
હમ બિલકુલ, એટલે કે આ તમામ બાબતો આપ ધ્યાનમાં રાખો અને જે રીતે સોના ચાંદીમાં અત્યારે તેજી આવી રહી છે એવી રીતે આપના જીવનમાં પણ તેજી આવતી રહે. આ નવા વર્ષમાં આપ આપના શુભ કાર્યો કરતા રહો, આપનું જીવન પણ સ્વસ્થ રહે, આપ તંદુરસ્ત રહો અને આપનો પરિવાર પણ હસતો ખીલતો રહે એવી જ અમારા તરફથી શુભેચ્છા. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.